તો નર્મદા જિલ્લાના રાજપીપળામાં ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત જિલ્લા કક્ષાની કબડ્ડી અને વોલીબોલ સ્પર્ધાઓનો શુભારંભ થયો છે. ત્યારે જિલ્લા કક્ષાની કબડ્ડી અને વોલીબોલ સ્પર્ધાઓમાં અંડર ફોર્ટીન અને સેવન્ટીન અને ઓપન વયજૂથ મળીને એક હજાર ચારસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. ત્યારે આ ખેલ મહાકુંભમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને બિરસા મુંડા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મધુકર પાંડવીએ ઉપસ્થિત રહીને રમતવીરોને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે આગામી બે હજાર છત્રીસની વૈશ્વિક લેવલની ઓલિમ્પિકમાં વિદ્યાર્થીઓ ઝળકે તેવી રમતવીરોને શુભેચ્છા પાઠવી. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મિશનમાં નર્મદાના આ રમતવીરો ખરા ઉતરશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
એ માટેનું આયોજન ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યું છે. નવયુવાનોને પ્રોત્સાહિત કરવા માટે સારા સારા સાધન સામગ્રી અને સારું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અને આ નર્મદા જિલ્લાના જિલ્લા રમતગમત અધિકારી તરીકે દિનેશભાઈ ભીલ, કે જેઓ ઇન્ટરનેશનલ કક્ષાએ પણ એક તીરંદાજીમાં એક આદિવાસી તરીકે પોતાનું નામ એક પ્રસ્થાપિત કર્યું છે, ત્યારે આદિવાસી સમાજના લોકોને પણ આગળ વધવા માટે જ્યારે આ સુંદર પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું હોય ત્યારે આ નવયુવાનો ખૂબ આગળ વધે અને આગળ વધીને પોતાની સાથે સાથે આ દેશનું નામ પણ રોશન કરે.
ઓલિમ્પિક ગેમ્સ માટેનું આયોજન ભારત વર્ષમાં થઈ રહ્યું છે બે હજાર છત્રીસમાં, અને તેના માટેની એક પશ્ચાત ભૂમિકા આપણા જે ખેલ મહાકુંભો છે, આપણે ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય કે આપણે તત્કાલીન આપણા લોકલાડીલા મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાનશ્રીએ જે આ રમત જે ઉત્સવ છે તેને મહત્ત્વ આપેલું, અને એનું એક જ કારણ હતું કે આપણો દેશ સ્વસ્થ રહે અને સ્વસ્થતાથી આ ખેલ મહાકુંભોમાં ભાગ લે અને આપણા જે ખેલાડીઓ છે તે ઇન્ટરનેશનલ લેવલ પર પણ જાય. અને ઓલિમ્પિક્સ જેવી રમત જે આપણે ત્યાંથી ઘણી બધી વાર આપણે બહુ પ્રદર્શન સારું નહોતા જોતા, એટલે એ પ્રદર્શન આપણું સુધરે અને યુવા જે છે તે આગળ આવે. અને આ બે હજાર છત્રીસની જે ઓલિમ્પિક્સ છે, અહીંયા સ્કૂલ લેવલ પર કે કોલેજ લેવલ પર એક ખૂબ સરસ પ્રોત્સાહન સરકાર દ્વારા પણ અપાઈ રહ્યું છે.
ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓનું શરૂઆત થઈ રહી છે. ત્યાં હું અંડર સેવન્ટીન કબડ્ડીમાં પાર્ટિસિપેટ થાઉં છું અને આ પહેલાં અમે પણ તાલુકા જિલ્લા તાલુકામાં પ્રથમ નંબર મેળવ્યો છે અને હમણાં અમારી ટીમ સેવન્ટીનની છે જેમાં હું પાર્ટિસિપેટ કરી રહી છું. એના રમત સાથે સાથે અમે અભ્યાસ પર કરીએ અભ્યાસ પર કરીએ છીએ. સવારે સાંજ સેશન ભરવાનું હોય છે અમારું, એના સાથે સાથે ભણવાનું પણ હોય છે. આજે અમે અહીંયા કબડ્ડીની ટુર્નામેન્ટ જે યોજાયેલી છે ગુજરાત સરકાર દ્વારા, તેમાં પાર્ટિસિપેટ પાર્ટિસિપેટ કરવા માટે આવ્યા છે.